ભાજપ નેતા અને વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલે આજે રજૂ થયેલા બજેટને લઈને એક પ્રેસ કોન્ફરન્સ સંબોધી. તેમણે આ બજેટને સૌના સાથ સૌના વિકાસ માટે મહત્વપૂર્ણ ગણાવ્યું. આવો સાંભળીએ યોગેશ પટેલે વધુમાં શું કહ્યું. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
મોદી સરકારનું 26-27નું બજેટ ત્રણ કર્તવ્યનું છે. આર્થિક વિકાસ, લોકોની અપેક્ષા જે હતી એ પૂર્ણ કરવી અને સૌનો સાથ સૌનો વિકાસ. ખાસ કરીને જે ટુ ટાયર ને થ્રી ટાયર શહેરો છે એને 5 વર્ષમાં 5,000 કરોડ રૂપિયા આપશે, એટલે જે નાના નાના જે શહેરો છે એનો પણ બહુ જલ્દીથી વિકાસ થશે. અને ખાસ જે કેન્સરની દવાઓ છે અને બીજા 9 ગંભીર દવાઓ, રોગોની દવાઓ એ સસ્તી થશે. એટલે આ વખતનું જે બજેટ છે, ગુલાબી કહીએ તો લોકોને મજા આવે એવું છે અને લોકોની જે અપેક્ષાઓ હતી એ પૂર્ણ થશે.
ઇન્કમ ટેક્સમાં કોઈ બદલાવ આ વર્ષે કરાયો નથી, તેને લઈને આપનું શું માનવું?
ના, એટલે જૂના જે ટેક્સીસને બધા હતા એમાં હવે સુધારા કર્યા છે અને ઇન્કમ ટેક્સને સરળતા કરવા માટેનો આ બજેટ છે.
દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં દેશના ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારામને આજે નવમું બજેટ રજૂ કર્યું છે. રવિવારનો દિવસ અને સંસદ ચાલુ એ કદાચ પહેલીવાર બન્યું છે અને આજે શેર બજાર પણ ચાલુ છે. આજ દેશની, ભારત દેશની મજબૂતાઈ બતાવી રહ્યું છે. કર્તવ્ય ભવનથી સૌ પહેલું આ બજેટ, ત્રણ કર્તવ્ય સાથેનું આ બજેટ, ત્રણ કર્તવ્યોમાં સરકારની પોતાનો ઈરાદો અને એમની મજબૂતાઈ સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. એમએસએમઈની વાત કરીએ તો એમએસએમઈ માટે આ વખતે સરકારે 10,000 કરોડ રૂપિયાનું ફંડ આપ્યું છે અને સાથે સાથે ટુ ટાયર થ્રી ટાયર સિટીની વાત કરીએ તો નાના જે શહેરો છે એમને પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સરકારે 5 વર્ષમાં 5,000 કરોડ આપવાનું નક્કી કર્યું છે. જે પ્રમાણે એ પ્રોજેક્ટ મૂકશે એ પ્રમાણે એમને પૈસા મળશે. નાના એકદમ સૂક્ષ્મ ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો માટે પણ સરકારે 2,000 કરોડ રૂપિયાનું પ્રાવધાન કર્યું છે. સરકારનું સૌથી વધારે ફોકસ બાયોફાર્મા અને સેમિકન્ડક્ટર પર દેખાઈ રહ્યું છે અને એ જ સ્પષ્ટ છે કે ભારત આત્મનિર્ભર બનવા તરફ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે અને સરકારનો જે અભિગમ છે કે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માટે એમને જેટલા સુધારા સિંગલ વિન્ડો સિસ્ટમ માટેની જે નવી બાબતો પ્રાવધાનમાં મૂકી છે, વીસીસીઆઈ અને સમગ્ર એમએસએમઈ પરિવાર તરફથી સરકારના આ બજેટને અમે આવકારીએ છીએ. સરકારનું આ બજેટ આર્થિક સુધારાઓનું બજેટ છે અને એમએસએમઈ ઉદ્યોગો તથા દેશના તમામ લોકોને ઉપયોગી થાય એવું બજેટ સરકારે આપ્યું છે અને વીસીસીઆઈ એને આવકારે છે.
યોગેશ પટેલની વાતથી તમે કેટલા સહેમત છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.